હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી અને બહારથી ક્રિસ્પી એવા મકાઈના વડા બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મકાઈના વડા બનાવવા માટે અઢીસો ગ્રામ પીળી મકાઈનો લોટ લીધો છે. સફેદ મકાઈના લોટનો પણ ઉપયોગ કરી શકાય અને મકાઈના લોટને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવો. મકાઈના લોટને બાઇન્ડિંગ આપવા માટે એક નાની વાડકી ઘઉંનો ઝીણો લોટ એડ કરવાનો, જેથી લોટ સારી રીતે આપણે બાંધી શકીએ. અને હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર સરસ આવે. બે ચમચી લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની અને એક ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. મેં એક ચમચી મીઠું એડ કર્યું છે. ત્રણ ચમચી જેટલો ગોળ એડ કરવાનો. ફ્રેશ લીલા ધાણા એડ કરીશું અને બે ચમચી કસૂરી મેથી આ રીતે હાથેથી મસળીને એડ કરવાની, જેથી કસૂરી મેથીની ફ્લેવર સરસ આવશે. અને પોણો કપ મેં અહીંયા મીડિયમ ખાટું દહીં લીધું છે. જો તમારું દહીં વધારે ખાટું હોય તો ઓછા પ્રમાણમાં દહીંનો ઉપયોગ કરવાનો. તો દહીં ઉપયોગ કરીશું એટલે આપણા વડા સરસ બનશે. ચાર ચમચી જેવું તેલ એડ કરવાનું, જેથી આપણા વડા ખાવામાં પોચા રહે. અને મિક્સ કરી લઈશું. તો પહેલાં થોડું થોડું દહીં એડ કરીને લોટને બાંધી લેવાનો, પછી જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું. તો આ રીતે દહીં એડ કરીને વડા બનાવીશું ને તો બહુ ટેસ્ટી એવા વડા બનશે. હવે પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. તો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધવાનો. તો આ વડા ત્રણથી ચાર દિવસ સારા રહે છે, તેથી આ વડા સાતમ ઉપર બધા બનાવવાનું પસંદ કરે છે. તો આ વડા ઠંડા પણ ખાશો ને તો પણ એટલા સરસ લાગશે. લોટ બંધાઈ જાય એટલે બે ત્રણ મિનિટ લોટને સારી રીતે મસળી લેવાનો. જો આ રીતે પાણીની જરૂર લાગે તો પાણી એડ કરીને આ રીતે બે ત્રણ મિનિટ મસળી લેવાનો. ત્યારબાદ એક ચમચી તેલ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આ લોટને જેટલો સારી રીતે મસળીશું ને એટલા વડા આપણા સરસ બનશે. અને હવે ઢાંકીને બે કલાક માટે લોટને રેસ્ટ આપવાનો. બે કલાક પછી લોટ સરસ પલળી ગયો છે, તો લોટને પાછો એકાદ મિનિટ માટે મસળી લઈશું. જો આ રીતનો સોફ્ટ લોટ બાંધવાનો. તો આ વડા બીજે દિવસે તો ઠંડા ખાઈએ ને તો બહુ જ મજા આવે ખાવાની. અને હવે નાના નાના લુવા કરી લેવાના. જો આ રીતના બધા જ લુવા આપણે એક સરખા કરી લઈશું.
અને હવે એક પ્લાસ્ટિક ઉપર તેલ લગાવી લેવાનું. જો તમારે હાથથી થાબડતા આવડતું હોય તો એ રીતે પણ વડા થાબડી શકાય. તો જો આ રીતે લુવાને આપણે પ્લાસ્ટિક ઉપર મૂકતા જઈશું તો થેપ્યા વગર આ રીતે પણ વડા બનાવી શકાય. અને હવે બીજા પ્લાસ્ટિક ઉપર પણ તેલ લગાવી દેવાનું અને એક ફ્લેટ વાડકી લઈ લેવાની. જો આ રીતની ફ્લેટ વાડકી, અને એકદમ હળવે હાથે વડાને પ્રેસ કરી લેવાના. તો થોડાક જાડા રાખવાના, બહુ પતલા નહીં કરી લેવાના. તો જો આ એકદમ ઇઝી રીતે આપણે વડા બનાવી શકીએ. જેને થેપતા ના આવડતું હોય તેને આ રીતે બનાવી શકાય. તો હવે વડા ઉપર તલ લગાવી લઈશું, જેથી આપણા વડા દેખાવમાં સારા રહે. તલને હળવે હાથે પ્રેસ કરી લેવાના અને મીડિયમ આંચે વડાને તળી લઈશું. ગેસની આંચ તેલ મીડિયમ થાય ને પછી ગેસની આંચ આપણે મીડિયમ જ રાખવાની અને વડાને તળી લેવાના. વડાને એકદમ પલટાવવાના નહીં, થોડો કલર ચેન્જ થાય, તળાઈને થોડાક ઉપર આવે ને પછી જ વડાને પલટાવવાના, નહીં તો અંદર તેલ ભરાઈ જાય છે. તો જો આ રીતના વડાને પલટાવી લઈશું. થોડોક કલર ચેન્જ થઈ ગયો છે ને તો વડાને પલટાવી લેવાના. અને જેમ વડાને પલટાવતા જશો ને તેમ વડા ફૂલતા જશે. તો પલટાવી પલટાવીને સરસ વડાને તળી લેવાના અને ગોલ્ડન બ્રાઉન જેવા કરી લેવાના. જો સાતમ ઉપર ના ખાતા હોય તો આ વડા એમને એમ ચા સાથે ખાવાની ખૂબ મજા પડે છે. પણ આને ગ્રીન ચટણી, ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકાય છે. તો જો આ રીતનો કલર થઈ જાય એટલે વડાને કાઢી લઈશું. તો મીડિયમ આંચે તળીશું વડા એટલે સરસ ક્રિસ્પી બનશે. તો અહીંયા આટલા વડા બનીને તૈયાર થઈ ગયા છે. કેટલા સરસ વડા દેખાય છે ને, એકદમ મસ્ત વડા બન્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા પરફેક્ટ આપણા વડા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.